Satyamevjayate live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નેતાજી સુભાષચંદ્ર બોઝની 127મી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. Vadodara ના સારાભાઈ રોડ ખાતે આવેલ વાડીની સામે નેતાજી સુભાષચંદ્ર બોઝની 127મી જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને એઆઈડીએસઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. તેઓના વિચારો દ્વારા એક માહિતી પણ આપવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત તપન દાસ ગુપ્તા, સેક્રેટરી આયુષ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
જે નેતાજી સુભાષચંદ્ર બોઝની 127મી જન્મજયંતિના ઉપલક્ષમાં વિદ્યાર્થી સંગઠન એઆઈડીએસઓ, યુવા સંગઠન એઆઈડીવાયઓ અને મહિલા સંગઠન એઆઈએમએસએસ તરફથી પુષ્પાંજલિ અને ક્રાંતિ ગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં Vadodara ના અગ્રણી નાગરિકોએ પણ નેતાજી સુભાષચંદ્ર બોઝને એમના તરફથી શ્રદ્ધાંજલિ આપી.
શું મેસેજ આપશો?
અમે નેતાજી સુભાષ બોઝની આ જન્મજયંતિ ઉપલક્ષમાં લોકોને કહેવા માંગીએ છીએ કે ચાલો આપણે સૌ સંગઠિત થઈને નેતાજી સુભાષ બોઝના અધૂરું સ્વપ્ન પૂરા કરવા માટે કટિબદ્ધ થઈએ.
શું નામ તમારું?
મારું નામ આયુષ છે. હું એઆઈડીએસઓ Vadodara જિલ્લા સાંગઠનિક કમિટીનો સેક્રેટરી છું.